અમદાવાદ નજીક થયેલી પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ હવે SURAT એરપોર્ટની સુરક્ષાને લઈ ચિંતા ઉઠી રહી છે. ખાસ કરીને એરપોર્ટ નજીક આવેલ નડતરરૂપ બિલ્ડિંગો અંગે ફરી ચર્ચાઓ ગરમાઈ ગઈ છે. વેસુ વિસ્તારમાં આવેલ છ બિલ્ડિંગો છેલ્લા ઘણા વર્ષોથી વિવાદનો વિષય રહી છે. હાલ સુધી આ સ્થિતિમાં કોઈ નોંધપાત્ર ફેરફાર થયો નથી. વિમાની સુરક્ષા માટે મોટો ખતરો સમાયેલી આ બિલ્ડિંગ વિશે SURAT કલેક્ટરે 1.5 મહિના પૂર્વે SURAT મહાનગરપાલિકાને પત્ર લખી તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. તેમ છતાં હજુ સુધી આ બિલ્ડિંગ યથાવત છે અને તોડી પાડવાની પ્રક્રિયામાં કોઈ આગળવધ જોવા મળતી નથી. વિશેષ જાણકારી મુજબ આ બિલ્ડિંગો આંતરરાષ્ટ્રીય એરપોર્ટ માટે ખતરારૂપ છે. Directorate General of Civil Aviation દ્વારા પણ અગાઉ આ બિલ્ડિંગો અંગે નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા અને નિર્ણય ક્ષમતા ન હોવાને કારણે વિલંબ સર્જાયો છે. સત્તાવાળાઓની ભૂમિકા પર સવાલ. મહાનગરપાલિકા અને કલેક્ટર કચેરી વચ્ચેના કોઓર્ડિનેશનના અભાવે કારણે આ મુદ્દો વર્ષોથી લટકી રહ્યો છે. નિષ્ણાતો અનુસાર જો સુરક્ષા સંબંધિત મુદ્દાઓમાં તાત્કાલિક પગલાં ન લેવામાં આવે તો મોટી દુર્ઘટના અટકાવવી મુશ્કેલ બની શકે છે. હવે જોવાનું એ છે કે અમદાવાદની દુર્ઘટના પછી સુરતના તંત્રમાં કંઈક જાગૃતિ આવે છે કે નહીં અને નડતરરૂપ બિલ્ડિંગોને લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં.